ગુજરાત સરકારે ખેડૂતોને કૃષિ રાહત પેકેજ હેઠળ અરજી કરવાની સમયમર્યાદા પાંચમી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી વધારી. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે અમે લાવ્યા છીએ બહુ જ અગત્યનું બ્રેકિંગ અપડેટ. કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ માટે સરકાર દ્વારા સમય મર્યાદા વધારી દેવામાં આવી છે. હવે કોને લાભ મળશે, કેવી રીતે અરજી કરવી અને છેલ્લી તારીખ શું છે, બધું એક જ વિડીયોમાં તમને સંપૂર્ણ સમજાવશું. તો રાજ્યના ખેડૂતો માટે રાહત પેકેજને લઈ મોટા સમાચાર. દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજની સમય મર્યાદા વધારીને હવે પાંચ ડિસેમ્બર સુધી અરજી કરી શકશો. જેમાં રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તાજેતરના અસાધારણ કમોસમી વરસાદે થયેલા પાકના નુકસાનથી પીડાતા ખેડૂતોને વધુ સમય મળી રહે તે માટે રૂપિયા દસ હજાર કરોડના ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ માટે ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદામાં સાત દિવસ વધારી છેલ્લી તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવાઈ છે. તો ગુજરાત સરકારે વરસાદ, ઓલાવૃષ્ટિ અને કુદરતી આફતના કારણે પાકને થયેલા નુકસાનને ધ્યાનમાં રાખીને કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજ માટેની ઓનલાઈન અરજી શરૂ થઈ ચૂકી છે અને તેમાં સમય મર્યાદા વિશે નવી જાહેરાત આપવામાં આવેલ છે. જેમાં તાજું અપડેટ એટલે કે શરૂઆતમાં સરકારે માત્ર પંદર દિવસ સુધી ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા રાખી હતી, પણ ખેડૂત ભાઈઓની માંગને ધ્યાનમાં રાખીને સરકારે હવે સમય મર્યાદામાં સાત દિવસનો વધારો કર્યો છે. એટલે કે હવે ખેડૂત ભાઈઓ પાસે વધારે સમય છે ફોર્મ ભરવા માટે. જેમણે હજી અરજી હજુ સુધી અરજી ન કરી હોય તેમની માટે આ તક મોટી છે. અરજી ક્યાંથી કરવી? તો કૃષિ રાહત પેકેજ માટેની અરજી ઓનલાઈન જ થવાની છે. આ માટે તમારે નજીકના વીસી અથવા તો ગ્રામ પંચાયત અથવા સીએસસી સેન્ટર પર જઈને માહિતી આપી ફોર્મ ભરવાનું રહેશે. કોને મળશે સહાય? તો જે ખેડૂત ભાઈઓના પાકને કુદરતી આફતને કારણે ગંભીર નુકસાન થયું છે, સરકાર દ્વારા સર્વે મુજબ નુકસાન નીવડે તેવા તમામ ખેડૂતોને આ પેકેજનો લાભ મળશે. તો અરજી માટેના જરૂરી દસ્તાવેજો જોઈએ તો આધાર કાર્ડ, સાત બાર અને આઠની નકલ, બેંક પાસબુક, મોબાઈલ નંબર અને ખેતીનો પુરાવો જે હાલમાં હોય તે તાજા સાત બારની નકલ. છેલ્લી તારીખ જોઈએ તો સરકારે સાત દિવસનું વધારવા જાહેર કર્યું છે, એટલે કે નવી સમય મર્યાદા અનુસાર ખેડૂત ભાઈઓ ફોર્મ ભરી શકે છે. કૃપા કરીને અંતિમ દિવસની ભીડ ન થાય એ માટે વહેલી તકે અરજી કરવાની રહેશે મિત્રો. જેમાં ખેડૂતો માટે મહત્વની સૂચના છે કે ઘણા ખેડૂતો ફોર્મમાં ભૂલો કરે છે, જેમ કે ખોટા મોબાઈલ નંબર, નામમાં ભૂલ અથવા બેંક માહિતી ખોટી. આવી ભૂલોને કારણે સહાય જમા થવામાં સમસ્યા આવે છે. તેથી ફોર્મ ભરાવતા પહેલા સઘળું ડેટા સાચું ચકાસી લેવું. ત્યારબાદ વાત કરી કે જાહેરાત મુજબ રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તાજેતરના અસાધારણ કમોસમી વરસાદે થયેલા પાકના નુકસાનથી પીડાતા ખેડૂતોને વધુ સમય મળી રહે તે માટે રૂપિયા દસ કરોડના ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ માટે ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા સાત દિવસ વધારી અને પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તથા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની સલાહ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે રાજ્યનો કોઈપણ નુકસાનગ્રસ્ત ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય તે સુનિશ્ચિત કરવા સમયમર્યાદા વધારવાનો સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે. ગત ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે અરજીઓ સ્વીકારવામાં આવી રહી હતી અને online portal K R P dot Gujarat dot G O V dot in કાર્યરત છે, પરંતુ હજુ સુધી અનેક ખેડૂતો અરજી કરી શક્યા નથી, જેને ધ્યાનમાં લઈ તારીખનો વધારો કરવામાં આવ્યો છે. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ રાજ્યના તમામ નુકસાનગ્રસ્ત ખેડૂતોને અપીલ કરી છે કે જેઓએ હજી સુધી અરજી કરી નથી તેઓ આવતા સાત દિવસમાં અવશ્ય અરજી કરે અને સરકાર દ્વારા આપવામાં આવતી સહાયનો લાભ મેળવે. ત્યારબાદ આપણા ચેનલનો હેતુ છે દરેક ખેડૂત ભાઈઓ સુધી સચોટ અને સારી સાચી સરકારની યોજનાની માહિતી પહોંચાડવી. જો વિડીયોમાં આપી માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને યોજના માર્ગદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.